શું કહેશો, ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને સાથોસાથ ત્રણ બાય ઇલેક્શન, ખાસ કરીને સૌરાષ્ટ્રની સીટ ઉપર, શું કહેશો?
ભારતના ચૂંટણી પંચે આજે સત્તાવાર રીતે જાહેરાત કરી છે. દેશની સંસદની લોકસભાની ચુનાવ માટે 7 તબક્કામાં મતદાન થશે, ત્યારે ગુજરાતની 26 લોકસભા સીટ માટે ત્રીજા તબક્કામાં એટલે કે 7મી મેએ મતદાન થવાનું છે. આજે આપણે 16 માર્ચ છે, એટલે પૂરા 51 દિવસ પછી ગુજરાતની જનતા નરેન્દ્ર મોદી માટે, વિકાસ માટે, મોદીની ગેરંટી માટે, ભાજપ માટે, કમળ માટે, 26 ઉમેદવાર ભાજપના છે એના માટે મતદાન કરીને 26માંથી 26 ત્રીજી વાર રેકોર્ડ બ્રેક બહુમતી સાથે મતદાન કરીને મોદી માટે, દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે મતદાન કરવાનું છે એ નક્કી છે. મતદારોનું મન મોદી સાથે છે, મતદારોનું મન વિકાસ સાથે છે, મતદારોનું મન ભાજપ સાથે છે, મતદારોનું મન કમળ સાથે છે, આ નક્કી છે. ત્યારે હું માનીશ કે દેશના ઇતિહાસમાં કોઈ પાર્ટીને વધુમાં વધુ સિંગલ બહુમતી સાથે સીટો આવી હોય ત્યારે એનો એક ઇતિહાસ બનવાનો છે. દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 400 ઉપરાંત સીટો સાથે જે અમે લક્ષ્ય સાથે જાય છીએ, અબકી બાર 400 કે બાર, ફિર એક બાર મોદી સરકાર, આ વાત સાથે લોકો જોડાણા છે, મતદારો જોડાણા છે. અને મતદારો, હું માનું છું, જે રીતે અમારો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ઉમેદવારોનો લોકસંપર્ક હશે, પ્રચાર હશે, મિટિંગો હશે, તો મતદારો નીકળી પડ્યા છે મોદીને મત આપવા માટે, ભાજપને મત આપવા માટે, કમળને મત આપવા માટે. ત્યારે સમગ્ર 26માંથી 26 લોકસભાની સીટો, એક ગુજરાતની, સૌરાષ્ટ્રની, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતની સંપૂર્ણપણે ત્રીજી વાર ખીલવાનું છે અને દેશમાં પણ 400 કરતાં વધારે સીટો મોદી સાહેબના સમર્થનમાં ભાજપને જીતવાના છે અને ફરી ત્રીજી વાર મોદી સાહેબ વડાપ્રધાન તરીકે જવાબદારી સાથે દેશનો વિકાસ જે રીતે કરી રહ્યા છે. આજે એક ભારત, હિન્દુસ્તાન વિશ્વના નકશા ઉપર રોશન થઈ રહ્યું છે, એનું કારણ છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ. સમગ્ર ક્ષેત્રમાં એ વ્યાપાર નીતિ હશે, વિદેશ નીતિ હશે, આર્થિક દેશના ઉત્થાન સાથે ભારતના ઉત્થાન, આર્થિક રીતે પ્રગતિ કરીને વિશ્વના ઉત્થાન માટે જ્યારે મોદી સાહેબ કામ કરી રહ્યા છે, દેશના મતદારો સાચા અર્થમાં, એ પછી કિસાન હશે, મહિલા હશે, દલિત હશે, આદિવાસી હશે, તો યુવા હશે, તમામ મતદારો ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરી રહ્યા છે. તમે જુઓ, કોરોના કાળના કપરા કાળમાંથી પણ આ દેશને મોદી સાહેબના નેતૃત્વની સરકારે, મોદી સાહેબે દેશને બહાર કાઢીને વિશ્વને બતાવ્યું છે કઈ રીતે કામ કરી શકાય. એ જ રીતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના માધ્યમથી દેશના કિસાનોને સીધા ખાતામાં જમા પૈસા થઈ રહ્યા છે. એ જ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના માધ્યમથી દરેક લોકોને આવાસ મળી રહ્યા છે. પ્રધાનમંત્રી અન્ન યોજનાના માધ્યમથી દરેક 80 કરોડ કરતાં વધારે લોકોને રાશન મળી રહ્યું છે. ખૂબ મોટી યોજનાના માધ્યમથી સમગ્ર રીતે કેન્દ્રની સરકારને ભારતીય જનતા પાર્ટીની તમામ રાજ્યોની સરકાર કામ કરી રહી છે. ત્યારે એક ઉત્સાહ સાથે મતદારોનું મન પ્રફુલ્લિત છે અને સંપૂર્ણપણે એ માને છે કે મોદી સાહેબની સરકાર ફરી જોઈએ છે, ત્યારે નરેન્દ્ર મોદી માટે મતદાન કરીને ભાજપની તમામ સીટો જીતશે. સાથે સાથે ગુજરાતની 26 લોકસભા સીટ સાથે 5 કે 6 જે વિધાનસભાની સીટો છે, એ સૌરાષ્ટ્રની 3 અને ગુજરાતની અન્ય 2 કે 3 જે સીટો છે એનું પણ મતદાન થવાનું છે. ત્યારે જે અમારે 156માં ફરી આ વિધાનસભાના અમારા સભ્યો ઉમેરાઈને એક રેકોર્ડ થવા ગુજરાતના પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજીના નેતૃત્વમાં કમળ જે રીતે ગુજરાતમાં ખીલ્યું હતું અને મોદી સાહેબ માન્ય વડાપ્રધાન તરીકે, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીના નેતૃત્વમાં પણ દેશમાં અને ગુજરાતમાં કમળ ખીલ્યું હતું વિધાનસભા વખતે, એ જ રીતે ફરી આ બધી જ વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે. ચૂંટણી પંચે જે કાર્યક્રમ આપ્યો છે એ અંતર્ગત 51 દિવસમાં અમારો કાર્યકર્તા પ્રત્યેક રીતે આયોજનબદ્ધ રીતે લોકો સાથે સંપર્ક કરીને, મતદાર સાથે સંપર્ક કરીને, લાભાર્થીઓ સાથે સંપર્ક કરીને પ્રત્યેક કમળ મતદાર રૂપી નરેન્દ્ર મોદી.